અમુ તો શોખ પૂરા થયા ને તારા.
તમારા ઘેર હું કોમે આવી ગયો, હજુ રો થોડી વાર મજા આવશે.
હોય તો હું માર તો મોમાન ઘર શકું તે રહું, શી વાત કરે છે? ના માર મોમાન ઘર હોય એ વાત કરે તો હોય.
મને ઘેર જવાની ઈચ્છા નહીં થતી, મારે તો અહીંયા જ બેસવું હોય. હું શું કહું, સંતા કુકડી રમીએ?
હું શું? હા અલી એ તો રમાતી એવું હંતા કુકડી વળી.
સંતા કુકડી
હું હંતા કુકડી? તું નેનો છોકરો જેવું છે કે ચોથી હીકી લાવે છે આવું બધું એવું રમાતું હોય હંતા કુકડી?
ચમ ના રમાય? મજા આવશે આપણે બે જણ. હું અંતાઈ જઉં.
અલી હંતા કુકડી ના રમાય, દાડા હોય તો અડવા દો રમવું પડે. હું હંતા કુકડી રમાતી હે?
રમવું હે કે નહીં રમવું તમારે?
અલી તું એક તો આ એક તો હું કરે છે કર, આ બધું મને ના ગમે. અલી તું મને શું આ બધું શીખવાડે છે એક તો?
નહીં, મારે રમવું હે.
અલી રવા દે, ઘેર જી હેડ છે ભાઈ, ઘેર
નહીં ઘેર જવું, મારે રમવું હે. તમે બોલો, રમાડશો કે જવું હે?
સોકન હેડો જી હેડો.
હું મારા ઘેર જતી રહીશ, તમારા ઘેર નહીં.
અલી તારા ઘેર જવા તું આ તાન કોનું ઘર છે?
તો તમે મૂકો હોય કેમ નહીં માનતા?
હું માનતા નહીં.
મારે હંતા કુકડી રમવી હે.
અલી હંતા કુડી બાંતા કુડી કોઈ રમવી નહીં, હેડ જે ઘેર હેડ.
નહીં, મારે હંતા કુકડી રમવી હે. જો
અલિયા પાછું કરો હું તારો ના પાડે તો માર તો લોચો છું, નાહી જાવ અહીંથી બારે બારથી તો હું કર્યો હું.
નહીં, મારે રમવું હે. નહીં,
હા હેડ રમબે હેડ ને ભાઈ હેડ હેડ, પછી રમીને પછી ઘેર જવું પડશે હો ને,
હા એ તો પછી વિચારશું.
ફાઇનલ ને.
હેડો, હું અંતાઈ જાઉં કે તમે અંતાઈ જાઓ?
એક કોમ કર ને, તું હન થઈ જશે પહેલી તો બાપ, પણ વાત કહું ઘેર ના જતી રહે તો આટલામાં રહેજે ભાઈ, આટલામાં પછી હંતાકુ રમીને કઈ પોલે તું જતું રહેવા જ નહીં માગતી મારાથી.
હમ હું અંતાઈ જાઉં. હા હા, નહીં જવું, બસ નહીં જવું.
સાચું ભાઈ? પછી એમ કરી કરીને તું જતી ના રહે ભાઈ.
તમે તમારો આંખો બંધ રાખો અને દસ ગણો, હું હંતાઈ જાઉં.
હા હેડો,
હમ.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ. પછી શું જતી રહી ઘણી વારમાં? હા અરે મને પોહલાઈને હંતા કુકરી કરી કરીને ઘેર તો નાહી જવાનો પ્લાન નતો ને, મને ડાયરેક્ટ મને મેલીને નાહી જવાનો પ્લાન તો નતો ને. હું શી સાહેબ દેખાતી નહીં કે શી?
ભોગવો પડશે મારા લેગાને. લેગા, ઓ લેગા, તો જતો રે આટલી વારમાં તો હમણાં તો વાયકા નતો. લેગા, લેગા, મારું મારું બેટું ઓય નહીં તો લેગો જો શોકન ના પાછું મારે જવું પડશે. ઈકન ચોક હોય તો આ ગોભાઈ તો વાયકન છે. ઓહો, શું થયું છે શિખર? ગોવાભાઈ, ઓ ગોવાભાઈ, વાત થયું?
હા હા
ઊભા થો કે તમે?
હા, અમુ થોડું બંધ થયું, ઝાટકા મારતું જબરજસ્ત હિસકોણું છે.
અરે એટલામાં હોગ્યો ચોય નહીં લેગો.
અને તું કી કે લેખો છે ને તાણે
ઓય જતો એમ તો પણ શિખર શોકન જતો રહ્યો. એટલી વારમાં તો આપણે દોડતા દોડતા આવતા આવતા જતો રહ્યો શિખર.
લેખો જ હતો ને.
લેગો જતો ફાઇનલ.
હમ.
ઊભા થો.
હા, ફેર પડી ગયો તો.
ફેર પડ્યો છે?
હા, ઘરે બેઠો તાણે શાંતિ જ થઈ. આ લે ગઈ તો અમે એક છોટુની હાલત બગાડી છે.
ઉભા રહો, ઉભા. પૂછે ઓન ખબર હોય તો. લે ગો બારે તો ના પાડે છે.
ના પારસ હારું, ના પારસ. મને હું શોથી ખબર પડી કે ઓમ ઓમ કરી ના ગયું?
મારું બેટું ઓને ખબર નહીં. લેગો છો જતો રહ્યો.
પેલા ઊભું કઈ ફેરથી પૂછજે. હાથું ધીજ લે, ધીજ લે.
લેગા લેગાન પાડે તો આ તો ધાપલો થાય છે.
નહીં પાડે હવે તાનો ઓન તો શું ખબર બાપરવાનું.
નહીં પાડે હોય તાન ઓન હું ખબર તાન.
હા, લે ગઈ,
હોગો હોય તો કદાચ. લેગા
લે ગા.
લેગા લેગા
હા, પેલું કો ખંતાય જો. અય દોડ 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 દોડ.
તો હેડો હેડો જલ્દી.
એ રાય છે સોના મને પકડવા.
લેગો તો કે લેગો
એ પેલા રે રોહિત તો પેલા રે રોહિત છે, પેલા રે રોહિત છે. અલ્યા, ભારતી નહીં
તમે નહીં જોતા?
શું જોઈને દોડે છે?
ખબર પડે છે કે નહીં પડતી? મહી નાખવા છે કહું.
તમને ખબર નહીં પડતી?
હું તારા બાપાનો તારા બાપાનો બગીચો છે તો દોડ દોડ કરે છે?
આટલું કરતા હતા તો તમે અહીંયા શું કરતા? હું આવતી ત્યારે તો કોઈ નહીં, તમે ચોથી આવી ગયા?
તમારે એકલો નો સારો એ?
બધું તમારે એકલાનું હોય?
ના ના, છો જોઈને દોડે તો ઓછો ઠેકાણો રાખો કે આટલી ઉંમરમાં
દાદાગીરી કરે
મારે તો અવકોણ ઠેકોણા જ હતી. તમે અહીંયા શું કરતા હતા?
અમે શેમ ના આવીએ?
આ તમારે ફરવાની જગ્યા?
ફરવાની જગ્યા નહીં, અમે અમારા છોકરો ખોઈ એટલા આવ્યા છીએ.
આ તો બગીચામાં હશે તમારો છોકરો.
એટલે
છોકરો બગીચામાં છે તે.
અલ્યા મારા બાપુને હોય એવું કર્યું છે. અલ્યા ઈવોના અંગાત જ ઝઘડો કર્યો છે અને ખબર પડશે કાલે એગાનું બૈરું પેશન વાળું છે, મને તો હોય ને હોય પાડી દેવાના છે. એક કામ કરવા દે, શેટર કાઢી દેવા દે શેટર.
ના ના, તને ખબર નહીં પડતી? તારા બાપની જેટલી ઉંમર છે મારે.
તો તમને ખબર નહીં પડતી? આ બગીચામાં તમારે જેવું ફરવાની જગ્યા નહીં.
જોઈને હેડો કે આ ભાનો, આ મારા ભાઈનો હાથ પાછી નાખ્યો હોત તો અત્યારે દવાખાના પૈસા કોણ આલો?
હો ભાગી ગયો.
હો બાકી જો તો હેર ફેર બોલો છો ફેશનમાં ફેશનમાં.
ખાટલામાં પડી રહ્યા તો સારું.
હેડ લે, આવો ફેશનમાં નહીં અંગાતી. હેડ આવતો રહો. ખર ફેર બોલું છું તે.
જોક ભાઈ દાદાગીરી કરે.
ઓ પટી અમુ મોત આપવાનું છે મારું. શેટરમાં તો ભારી જાય તો કોમ કરવા દે. હોનામાં સીધું ચોક હંતાવું પડશે. હું મારા બાપો શેઠ આવી ગયા છે અને મારું મોત છે, કોક કરવું તો પડશે એમ, કોક આઈડિયા જ કરવી પડશે એમ. હંતાઈ જવા દે મને, મને હંતાવા દે વચ્ચે. મારા બાપા અંગાતે ઝઘડો કર્યો તો ભલે. તું એવું ઈ કર, હું કરતી હતી, હું કરતી હતી કર.
તમે અહીંયા રહી રહીને જોઈ રહ્યા હતા, તમને ખબર નહીં પડતી કે મારે ઝઘડો છે, તમારે આવું પડે એમ?
અરે તું જેના અંગા ઝઘડો કર્યો એ મારા બાપુ હતા, તને ખબર નહીં પડતી? મારા બાપાને ખબર પડી હોત ને કે આ લેઘાનું ફેશન વાળું બૈરું છે ને, મને એકી ઘર દ તો આમ તો સીધો કરી દો મને.
એ તમારા બાપા હતા તો મને ખબર હતી તમારા બાપા એમ.
તાને હું તું જો અમે એક કોમ કર, મને ભારી ગયા છે, કોમ કર, શેટર કાઢવા દે મને, કે જો ખબર પડી જાય તો એના કોઈ નાખશે. કોમ કર હેડ ફટાફટ વધી સટકવાન કર. હું પેરે કોળવા જાયેલા લાગી છે, જલ્દી જો
દોડજી દોડજી વિરામ, દોડ દોડ દોડ. આટલામાં તો શોખ લેગો
જો કા સરબર સરબર જેના મોઢા બોલે છે.
લગાડા સંસ્કાર નતા ઈવાન મોય.
આ સંસ્કાર જ નહીં આલે એમ બાપાએ.
ના ના, ડોહા ને બાપ જેટલી ઉંમરમાં તો તોય જો તો બોલીને હેડે જો.
હા, નહીં ખબર પડતી હોય આપે દોડો.
લે જે જો, દોડ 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 દોડ. આ તો હોજે હોજે વગર મેલતું નહીં. ભગવાન ત્યાં વિરમભા હોજી થાકી જાય છે, તો થાકી જાય છીએ.
થાકી ગયા,
શાનું લીધું છે દોડવાનું ના હોકવાનું? શાનું લીધું છે? આ તો વી એકવી દાડા થયા છે.
થાકી ગયા છીએ આમ આમ તો.
શું જોશે મારો લેગો?
આ ઉભા રહેજો.
જોજે એમાં છે
નહીં અમય નહીં.
આનું છે. આ તો કચરા પોટી છે, આમાં આનું વે.
લેડો આગળ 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 જલ્દી હેડો.
જલ્દી, તને ખબર પડે છે મારા બાપાને ત્યાં ઝઘડો કર્યો છે. એ કોમ કર, જલ્દી કોમ કર, કોમ કર, કોમ કર, જલ્દી હેડ, જલ્દી હંતે જા.
તમારા બાપા બાપા હું થાકી ગઈ.
વા ભાઈ જલ્દી.
અલ્યા હવે
હોય તો નહીં.
વળી શું જો લ્યા વળી
આ શિખર અલોપ થઈ જાય છે કે હું
કોઈ ખબર પડતી નહીં.
અધરે નહીં જોય.
લેજી જી, અત્યારે તો જવું જ છે.
હા, અધરે જવું છે.
અત્યારે જવું છે, અત્યારે તો લે હેડજી.
લેડો લેડો
જોઈ જોઈ જો લે હા
જલ્દી દોડ, જલ્દી દોડ, જલ્દી દોડ. બાપો શેરી શેરી છે, અંતે બોલતી ના, બોલતી ના તું.
તો હોજ્યા મેલવા નહીં.
લેગા લેગા
લે ગા બોલજી
બંધ છે આ તો.
બંધ સાધુ ઓમાં તો નહીં આવ્યો. અજવાળું છે એટલે કમાર ખુલ્લું એટલે હોય તો ના જાય આવી કે લે ધાબા પર ચડવું પડશે.
નહીં લે ધાબ લેડો તાર ધાબા ઉપર.
હેડજો, ધાબા પર જવું પડશે.
ઊભી રહી. તને કહું છું, તું પાછી જો મારા બાપાને તો શું બોલે છે કે ઘરના મહી નાખો એટલી નહીં આવે છે.
મને ખબર હતી તમારા બાપા એમ.
મારા બાપાને જેવું તેવું બોલી હતી, ગમે તે પણ મારા બાપ છે.
ઝઘડા ગયા થઈ ગયા.
હે દાદા, હંતા ઉપર છે મન વળતી હંતા ઉપર છે. જલ્દી દોડ, જલ્દી દોડ, દોડ જલ્દી. હા, એક કોમ કર, બેસી જા. થાકી ગયા માસી.
હું થયું ભઈલા?
મારા બાપ માસી એવું થયું છે ને જબરજસ્ત. શું કરીએ? મારા બાપો ફેશન વાળું હું બૈરું લાવ્યો છું અને મારા બાપાને તો ગમતું નહીં, મારું બૈરું ફેશન કરે છે.
પણ આમ હપ્તા હપ્તા દોડતા દોડતા છે, માવો કોઈ પાછળ પડી છે, કોઈ ઓહે પડી છે?
આ મારા બાપાને ભીટકોણી હતી ને મારા મારા બાપાને કેટલી ગરમી કરી. આ મારા ફેશન વાળું
જો
મને ખબર હતી.
બૈરું.
ભાઈ સોનતા, અત્યારે જમાનું છે ફેશન વાળા બૈરાનું. અત્યારે સોડીઓ હોય કે બૈરો હોય, બધો એક જેવો ફેશન જ કરતો હોય.
મારા બાપુ તો આવતા નહીં કે કોઈ સયા નહીં.
ચિંતા ના કરે, બેસ, તાર બાપાને સમજાવે, બેસ બેસ.
માસી તમે ચિંતા કરવા, બાપુ બૂટ મેલે એવા છે મન તો. અને ભા ખબર પડશે ને કે આ મારું બૈરું છે ફેશન વાળું.
તું ભગાડી લાયો છું?
ઓવે એવું છે, એમાં તો હંતા તો પરું છું મારે.
તું બેસ બેસ, ચિંતા ના કરે, બેસ.
એક કોમ કરજો માસી, તમે ઓઠનું હાલ દેજો મને તો.
લે લઈ હંતાઈ જા, પણ ગભરાય નહીં, ચિંતા ના કરે.
ઓઠનું લાવ, હંતી જવું પડશે અમે.
હો ફેરે શાંતિ રાખો.
હાય
થોડુંક મને બી ઓઢા.
તું હંતાઈ જા, તું હંતાઈ જા, લી તું હંતાઈ જા. હાય માસી કહેતો ના હોય ને.
લે ભાઈ,
જુઓ કે માસી ફેશન વાળું બૈરું લાવ્યો છે ને, જો કે આ બૈરાનો ઓઢનો ઓઢવો પડ્યો છે મારે. હું દશા આવી છે.
જમાનો હા ભાઈ ફેશન નો ભાઈ.
મારા બાપાને તો ખબર પડે ને તો એકી ગરદા પાડી દે મને માસી, તમને ખબર જ નહીં.
હવે આ લાયો સીધે સોડી ગણો કે વહુ ગણો?
હા
કોણ પૂછશે? કોણ ખબર હોય તો.
શું થયું ભઈલા?
પૂછજો ભાઈ,
આ ભાઈ આવ્યો તો?
કયો ભાઈ બતાવજો.
ફોટો બતાવજે ભાઈને, ફોટો બતાવજે માજીને. હા હા,
ના ભાઈ, આવો કોઈ ભાઈ આવ્યો નહીં આટલો તો.
અરે
નહીં આવ્યો?
ના ભાઈ.
મારો છોકરો વી દાદી નીકળી ગયો છે,
ચમ તે ભાઈ એવું?
શહેરમાંની બૈરું ફેશન વાળું લાવ્યો છે.
ઓહો હો હો, ઘણું કર્યું.
હું કહું છું કાકા, એ અંગત છોડી હતી.
હા, સોરી નવી લાવ્યો છે, ઘેર સાડી ને બધું પહેરવું પડે ને પેલો ટૂંકો ટૂંકો લુગડો પહેરે છે.
પણ
અમારી આબરૂ કામો કાઢી છે એને તો.
ભાઈ, પણ તમે ઉંમર વાળા સમજતા હોય તો સોડી ગણો કે વહુ ગણો? અત્યારે જમાનો સાથે થોડું છૂટ આલીએ.
અને હું કહું કાકા,
હા
પણ એ તો ગોમડામાં ના ચાલે.
હવે અત્યારે બધું ગામડું કે શહેર એક જ છે ભાઈ.
આયા મગજ નો કાઢેલો પડ્યો છે.
હા બોલો.
આયા છે કે શહેરનો છે કે શું છે?
હા
એક છોડી ને એક છોકરો બે જણો હતો ને, એ ઓમ દોડતો દોડતો જ્યો છે, ઓમ ઓમ ઓહો.
હા ચમ ઓમ.
હા માસી તમારો ખૂબ ખૂબ આભાર. લ્યો તમારું ઓઢનું અને દોડ હેડ.
ભાઈ હાચવીને જજે, નવી બૈરું છે.
અમે તો દોડવું જ પડશે. જલ્દી દોડ કે મારો બાપો મને એકથી ધોકા પાડી મારો તો દોડ.
જો ફટાફટ ઘેર ઘેર.
અલે આ હજી તો મને તો સેલ્ફીઓ જ હતી નહીં માટી. તને ખબર છે કેટલું દોડ્યા? એ તો સારું કહેવાય પેલો માસી બાપરો આવી ગયો ને મને ઓઢણી હું ઓઢી લીધી ને તાને બચી છે, ખબર છે કે પેલા
પણ અત્યારે તો જોઈ દેખાતા નહીં. પાડવા દો કે સેલ્ફી બે ત્રણ.
તો હા તે માસી આપણે ઘેર લઈ ગયો ને કપડો બદલ્યો ને એટલે સારું કહેવાય બાપરો, માસીનો આભાર કહેવાય, તને ખબર છે? અને પાછી તું મારા બાપા પર છે બગડી હતી ઊંધી, ખબર બોર પર ના
પણ મને થોડી ખબર હતી તમારા બાપો એમ.
હા તે મારા બાપો એકન મને ભાર ભારી નતા જ્યાં તો ખબર પડી નહોતી. કઈ ફેશન કરતો પાછો. અરે અમુ તો મેં તમે અમુ તો સેલ્ફી મેં અમે ઘેર જવાનું થયું છે.
પણ અહીંયા તો બાપા નહીં દેખાતા.
અમુ અમુ તો યાર અમે ઘેર જવાનું છે.
પણ હોય બાપા નહીં દેખાતા.
હું આખો દારી બસ સેલ્ફી સેલ્ફી, મારું મગજ પેલું એ થઈ ગયું. હજી તો સેલ્ફીઓમાં જ હજી તો પેલી નહીં આવતી. ઓન તો હાલ તો સેલ્ફીઓ પારે છે ને, પારવા દે એક વખત શાંતિથી ઘેર લઈ જવા દે, ઘેર લઈ જવા દે. અને પછી મારા ખેતરની સેલ્ફીઓ ઓન ખબર પડે. ખેતરનું કોમ લેવું છે ને લગ લગાઈને આ મોબાઈલ મોબાઈલ બધું ભૂલી જાય એવું કરવું છે. ઓન તો તમે જો પછી શું કરી દીધી તું?
સેલ્ફી લઉં છું.
લે ભાઈ લે, હાલ તો તને મજા છે, તને બધી સેલ્ફીઓ હું કાઢું છે. હેડ હવે હેડ ફટાફટ, તને ખબર નહીં પડતી, હું તો ઘેર જવું પડશે. મારા બાપુ આવું એના પહેલા આપણે ઘેર જતો રહીએ ફટાફટ છે ને, હું ખેતરમાં જતો રહું એટલે મારા બાપુ છે ને કોઈ બોલું ના, ખબર છે? હું ફટાફટ શું કીધું હો, હેડ ફટાફટ હેડ.
એ વાત સાચી છે.
તો વિરમભા, હું કંટાળી ગયો છું.
અમે મુયા કંટાળી ગયો છું ભાઈ, મને નહીં લાગતું ગોવા ભાઈ કા જન્મમાં તો લેગો જરા
તમે કહેતા હતા કે મારી લિંકો શેઠ ઉજી છે, તમારી લિંકો બિંકો બધી જઈ અને અમે તે હું તો અમે ભગવાન ઉપર બધું આશા મેકી દઉં છું કે એ ભગવાન અમે તું કરીએ ખરું, અમાર પછી તો કોઈ થાય એવું લાગતું નહીં.
નહીં, આપણા પછી કશું નહીં થાય, અમે ભગવાન કરે ઠીક ભાઈ.
કારણ આપણે તો કેટલું આના કરતા આ તો એકવીમો દારો છે અને હું કંટાળી ગયો છું. અમે મારા તો પેલો લાલો રહ્યો ને, અમે તો એ મારી ડેરી હમું તો દૂધ જ જતું નહીં, ખાવામાં બધું પતાવે છે.
હા હા ઓહો
આ તો દસ દાડે મને ખબર પડ્યો, મેસેજ પડ્યો કે તે ફક્ત ત્રણસો રૂપિયા બિલ પડ્યું તેર હજારમાં.
હા ગોવા ભાઈ તમારે દાડે દાડે નુકસાન આવે છે.
અને તો નુકસાન એટલે કોઈ ઘણું નુકસાન આવી ગયું છે, કોઈ ખબર જ નહીં કે મને દૂધ વેચી માર્યું કે હું કર્યું.
હા
આ તો સારે મારી, ભેંસોય મારી અને દૂધ બધું રેસ કે લાલાએ શું કર્યું
હા આ લાલો, આ લાલો આવું કરે છે, આ તો ખરાબ નીકળ્યો લાલો,
તાણ? આ લાલાએ એમ કરીને તાણ. આ તો હું તો કહું, આ તો મને એવું લાગ્યું કે આ તો સેવા કરે છે, પણ મને સેવાનો લાભ પૂરા પૂરી ઉઠાયો છે.
આ તો પૂરું કરી દે છે પછી પિક્ચર.
પૂરું જ કઈ નાખ્યું ને તાણ. આ તો તાણ શું કર્યું તાણ? આ તો નુકસાન મને ના પડ્યું. તેર હજારમાં ત્રણસો રૂપિયા આવ્યું બિલ, એટલે વિચાર કરો કે શોકણ ધંધો કર્યો, બજાર નજીક હતું તે સો સો રૂપિયા લીટર વેચ્યું, શું કર્યું?
તમારે તો ખોરના કોથરા ના ના નીકળ્યા.
કશું નહીં. અને આ તો શું થયું, મને ખબર પડી કે આરો જૂનું બાઇક લાવ્યો છે એમ.
હા બાઈક લાવ્યો છે,
આ બાઇક એમાં લાવેલો છે, દસ જૂનું બાઇક લાવ્યો છે યાર.
આ તો અને તો બધું પિક્ચર પૂરું કરી નાખ્યું પૈસા લઈ લઈને તાર તમારા.
અમે હોબળો વિરમભા, અમે તમે બહુ ટેકો કર્યો, તમારું ખૂબ ખૂબ અભિનંદન.
હા
અને અમે તમે તમારું કામ કરો અને હું મારા ઘેર જઉં છું.
હા સારું હેડો તાર આપણે એવું ના શું કરીએ ભાઈ, ના હાજર હતો.
તાણ કશું ના જતા શું કરીએ તાણ? આમ આપણે છોટું મજૂરી ઘણી કરી છે ને તમે મજૂરી કરી ના કરી એવી નહીં, બરોબર?
હા
અમે જે થાય બે હાથે મજૂરી હું ભાઈ તો ભગવાનના ઉપર તમે મેળ્યું છે, ઘેર બે અગરબત્તીઓ કરી સવારે આ તોય હું ના તોય હું.
ભગવાનના ઉપર મેં કહો સારું કરશે. હા હા
અમે ઓછામાં પૂરતું મારતો એવું થયું છે કે મારા ઘેરથી હતી ને તે એને એને પપ્પા મોદા હતા તો આના કરતા મહિનાથી તે એ ત્યાં જઈ છે.
હા
અમે રે આવશે તો એને કોઈ હું
ઘેરથી તમારે તો જ હશે.
તાણ ખ એ મોદા છે ને તે દવાખાને રાખ્યા છે, તાણ ઓપરેશન કરાવ્યું છે પથરીનું.
હા તો હારું એ તાન લાલુ લાલુ બધા પૈસા વાપરી નાખશે.
મારું તે દશા પૂરા પૂરી બેસી જઈ છે યાર, શું કરું કે
ચિંતા નહીં કરો, ભગવાન સારું કરશે, અમનું ભગવાન સારું કરશે, લેગો ચડી જશે.
જરા કે ના જરા હાર તાણ.
માર તો માર માએ જઈ છે તે શિખર સાના આવશે શિખર. મમ્મી એ ઘેર નહીં પાછો તો મોમા ઘેર ગયો હશે.
જો ગયા તમારા માં?
આપડે દાદા બીમાર છે કે ઓપરેશન કરાવી છે કે તે ગયો છે.
જાઓ. હમ
તે વણે હજી એ ખોળમ ખોળ કરતો હું તાણ
એવું હોય તો તમારા માએ ફેશન વાળી કે પછી આવું જ છે?
એ તો ખાવ માર મા તો તો એ તો વીસ માર મા તો મમ્મી તો થોડી ફેશન કરતી હવે વળી.
તમે તો કહેતા હતા બધા ફેશન કરે એમ.
જે મને ઘર હો હું તાને આ ગોવાભાઈ નો છોકરો લેઘો ખોવાઈ ગયો છે તે હોગવામાં એટલો ટાઈમ થયો છે ને હોગવામાં, તાને ઘેર જવું પડશે. માર તો ડોશી બૂમો પાડતી હશે, ડોશી બૂમો પાડતી હશે કે આ ડોહો છો જતો રહ્યો, આ કોમ કરવાનું બાકી છે ને. તે ડોશી મને ઘેર જતા વેચ મારા ના તો હારી વાત છે, નકર હારી મારશે ને તો મારી આબરૂ જાય પાછી. જવા દે ઘર હોમું અને જડી જાય લેઘો તો હારું. ગોવાભાઈ નો છોકરો લેઘો ખોવાઈ ગયો છે તે ભગવાન માતાજીને પ્રાર્થના કરું છું કે લેઘો જડી જાય અને જો હોય કન સુખ શાંતિ હોય. જવા.
એકવી દારા બગાડી દીધા તોય ઠેકોણું ના પડ્યું, તે ના જ પડ્યું લેઘાનું. શીખર લેઘો જીવે છે કે મરી ગયો છે એ જ ખબર પડતી નહીં. આ તો પાગલ થઈ ગયા તા. નવા નવી ફેશન વાળું લાયા તા ને શહેરનું બૈરું, તે બસ એની જ વાસે બાર બાર કર્યું છે. એટલે એમ ના કહેવાય કે તારા બાપાનું થવાનું છે, હું હજી લગન ખબર નહીં પડી કે તારો બાપ જીવે છે કે મરી ગયો છે. ના ના, જવા દે, અમે ઘરનું થોડું ઘણું તો કામ કરું, અમે તો ભગવાન કરે ખરું તાણ.
ઘર આવી ગયું ફટાફટ હેડ. આ તો હું નેનો હતો ને બાપુ લાયા હતા રણુજાથી, હું રિહોણો હતો ને એટલે નેનો હતો ને એટલે રણુજાથી આ જેસીબી.
અત્યાર સુધી આટલું બધું મોટા થઈ ગયા તોય?
આ તો બધું શેઠલું એ માર તો પડ્યો હ, પેલા હેતરમાં ટ્રેક્ટર પડ્યો હ. મારા બાપો તો જબ્બર લાવતા હતા. આવો રમકડો મારા આવો. આ તો એક તો તાળું મારેલું છે મારા ઘેર તો. ચાવી તો છે મળે, સારી વાત છે. ચાવી મને નથી મળે. ત્રણ વીઘા કપા હતા ને આટલું જ રૂ નીકળ્યું અમારા કપામાં, કોઈ ખબર નહીં પડતી. એક કામ કર, હું ખેતરમાં જઉં બરોબર, તું બે એટલી કર.
હમ
હું કીધું હું આવું છું ઓટો મારીનો, કારણ કે મારે ખેતરમાં જવું પડશે, જોવું પડશે ખેતરમાં.
હા, જલ્દી આવજો.
હમણાં કેટલા દાડા ત્યાં જીવો નહીં. આ તારા વાદે ને વાદે આવ્યો છું રખડવામાં રખડવામાં ખેતરમાં ધોન રાખી નહીં.
સારું.
હું હું ખેતરમાં જઈને આવું.
પહેલા તો સોખવટ કરી હતી.
હા યાર, હું ખેતરમાં જઈને આવું યાર.
હા.